Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે અને તમારા દરેક હેતુ માટે વિશે પ્રાર્થના કરું છું. પ્રભુ હંમેશા તમને તંદુરસ્ત બક્ષે. પ્રભુ તમારા દરેક કાર્યમાં સફળતા બક્ષે. શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ 10મો અધ્યાય 7થી 15મી કલમ સુધી. ઈસુએ કહ્યું, જ્યાં જ્યાં તમે જાઓ ત્યાં ત્યાં ઘોષણા કરજો, ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. માંદાને સાજા કરજો, મરેલાને જીવતા કરજો, કોઢિયાને સારા કરજો, અપતૂત વળગાડ ઉતારજો. તમને વગર પૈસે મળ્યું છે, વગર પૈસે આપજો. વાંસળીમાં સોનું કે રૂપું કે પિત્તળ કશું લેશો જ નહીં. પ્રવાસમાં ઝોળી કે વધારાનું પહેરણ, પગરખાં કે લાકડી સુદ્ધા લેશો નહીં. કામ કરનારને રોજનો અધિકાર છે. તમે જે કંઈ શહેરમાં કે ગામમાં દાખલ થાવો ત્યાં સુપાત્ર ગૃહસ્થની તપાસ કરજો અને બીજે ગામ જતાં સુધી તેને ત્યાં જ મુકામ કરજો. ઘરમાં દાખલ થાવો ત્યારે તેને શાંતિ ઈચ્છજો. જો ઘર સુપાત્ર હોય તો તેના ઉપર શાંતિ ઉતરો અને સુપાત્ર નહીં હોય તો તમારી પાસે પાછી આવો. જો કોઈ તમારો સત્કાર ના કરે અથવા તમારી વાત કાને ના ધરે તો એ ઘરમાંથી કે ગામમાંથી નીકળી જજો અને ત્યાંથી ધૂળ તમારા પગ ઉપરથી ખંખેરી નાખજો. હું તમને ખાતરીથી કહું છું, કયામતને દિવસે એ ગામ કરતાં તો સદોમ અને ગોમોરાનો પ્રદેશની દશા પણ બહેતર હશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ દુનિયા આપણે બધા જાણીએ છીએ, સ્વાર્થી દુનિયા છે, મતલબી દુનિયા છે. એક નાની બાબતમાં મદદ કરે, પછી હજુ મોટી બાબતમાં તેઓ અપેક્ષા રાખે. તમે બધા જાણતા હશો, 108 આ માથી 10:8ના આધારે એ હોય છે. વગર પૈસે મળ્યું છે, વગર પૈસે તમે કરજો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ એમના શિષ્યને મોકલે છે ત્યારે શિષ્ય માટે ઇન્સ્ટ્રક્શન આપે છે, માર્ગદર્શન આપે છે. અને સાથે સાથે જ્યારે શુભ સંદેશનો પ્રચાર કરે, ઈશ્વરના રાજ્યનો સંદેશનો પ્રચાર કરે, જે સાંભળનાર છે એ બાબતમાં પણ પ્રભુ કહે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જે વ્યક્તિઓ જે પ્રભુ ઈસુના શિષ્ય શુભ સંદેશનો, ઈશ્વરના રાજ્યનો સંદેશ પ્રચાર કરવા માટે નીકળે ત્યારે તેઓ સાદું જીવન જીવવાનું છે. કોઈના આધારે નહીં, તેઓ હંમેશા ઈશ્વરના આધારે રહેવાનું છે. અને પ્રભુ કહે છે, કશું લઈ જઈ શકશો નહીં અને કામ કરનારે રોજનો અધિકાર છે એમ કરીને પ્રભુ ઈસુ સ્પષ્ટ સંદેશ આપે છે. અને જ્યારે એ લોકો શુભ સંદેશ પ્રચાર કરે, ઈશ્વરના રાજ્યનો સંદેશનો પ્રચાર કરે, જે લોકો સાંભળે, સારા માણસો હોય તો એ ઘરમાં તમે શાંતિ ઉતારજો. સારા માણસ હોય તમારે શાંતિ ત્યાં રહેશે. તેઓ સારા ના હોય, સુપાત્ર ના હોય, એ તમારી શાંતિ પાછા આવશે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના જે જીવનમાં જે અનુભવ થયો હતો એ જ રીતે એમના શિષ્યના પણ અનુભવ થઈ શકે છે. જે હેતુ માટે મોકલે છે એ પ્રચાર કરવા માટે, ઈશ્વર રાજ્યનો સંદેશ પ્રચાર કરવા માટે અને સાથે સાથે માંદાઓને સાજા કરવા માટે, મરેલાને જીવતા કરવા માટે, અપતૂત વળે ગયેલા હોય એમને ઉતારવા માટે, દરેક રીતે પ્રભુ ઈસુ એમનું કામ સ્પષ્ટ કરે છે. જ્યારે જે લોકો સાંભળે તેઓ શાશ્વત જીવન પામે. જે લોકો સાંભળવા તૈયાર ના હોય તો પછી સજાપાત્ર ઠરશે એમ કરીને પ્રભુ ઈસુ સ્પષ્ટ સંદેશમાં કહે છે. હિબ્રુઓના ગ્રંથમાં ચોથો અધ્યાયમાં બીજી કલમમાં આપણને જોવા મળે છે, એ લોકોની પેઠે આપણને પણ શુભ સંદેશ સંભળાવવામાં આવેલો છે, પણ એ સંદેશ સાંભળવાથી તેમને કશો લાભ ના થયો, કારણ એમના સાંભળવામાં શ્રદ્ધા બળી નહોતી. એ લોકો સાંભળે છે પણ વિશ્વાસ રાખવા તૈયાર નથી. એટલે આવા સમયમાં ગીતશાસ્ત્રમાં 16મો અધ્યાયમાં પાંચમી કલમમાં પ્રભુના વચન બોલે છે, પ્રભુ હે, જે કંઈ મારું ઘણું તે એક જ માત્ર તમે છો, મારું ભાગ્ય તમારે હાથે, સુખનું પાત્ર તમે છો એમ કરીને સંપૂર્ણ રીતે પ્રભુ ઈસુ પરના વિશ્વાસ અને એમના ઉપરના આશાના લીધે આગળ વધીએ. સફળતા નિષ્ફળતા એ પ્રભુનું કામ છે. આપણે તો માત્ર જે સંદેશ આપણને પ્રચાર કરવાનું કીધું છે, જે કાર્ય કરવાનું કીધું છે, એ આપણે કાર્ય કરતા રહેવાનું છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશ માનન ચિંતન શાસ્ત્રપાઠ સાંભળવા માટે, સમજવા માટે, પ્રભુ ઈસુની શક્તિ મેળવવા માટે તમને મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.